પાંસરમાં છેલ્લા ઘણા સમયથી કેમિકલ કંપની દ્વારા હવામાં કેમિકલ છોડાતા પ્રદૂષણ કરતા પાંસર ગામની પ્રજા પરેશાન જમીન માલિકોએ જમીન કેમિકલ કંપનીના હવાલે કરી ગામના લોકોને જીવન જોખમમાં મૂક્યું વારંવાર કંપની હવામાં ઝેરી ગેસ છોડી દે છે ત્યારે આજુબાજુમાં રહેવાસીઓને આંખોમાં બળતરા તેમજ ગળામાં તકલીફ અને શ્વાસ લેવામાં મુશ્કેલી પડતી હોય છે ત્યારે આજરોજ ઝેરી ગેસ છોડતા બસોથી વધારે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા અને મીડિયા સમક્ષ આ બાબતની જાણ કરતા એકવાર નહીં પણ આ અગાઉ પણ ઘણી વખત વાતાવરણને દૂષિત કરી કંપનીના માલિક છે અને લોકોના આરોગ્ય સાથે છેડા કરી રહ્યા છે ત્યારે જે સરકાર આવી કંપનીઓને દૂર નહીં કરે તો આગામી સમયમાં ગ્રામ પંચાયત આગળ ધરણા પ્રદર્શન કરીશું તે રિપોર્ટ પ્રવીણસિંહ નમસ્કાર અત્યારે હાલ આ જગ્યાની પાનસર ગામ મોરારજીનગર એરિયા અત્યારની પરિસ્થિતિ એટલી ભયંકર બનેલી છે કે કેમિકલની એટલી ખતરનાક દુર્ગંધ અને વાસ આવે છે જે છેલ્લા લગભગ એક એક એકાદ વર્ષથી અમારે આ પ્રોબ્લેમ છે આ પ્રોબ્લેમ માટે અમે લોકો મુખ્યમંત્રી ઓફિસ જીપીસીબીમાં અને પર્યાવરણ મંત્રી સુધીની રજૂઆતો કરેલી છે એ રજૂઆતો આટલી કરવા છતાંય અને એ લોકોની સ્થળ તપાસો કરવા છતાં કોઈ જ નિરાકરણ આવતું નહીં આજની અત્યારે હાલની જગ્યા ઉપરની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે તમે લોકો જોઈ શકો છો કે આજુબાજુમાં લગભગ સો દોઢસો માણસ અત્યારે બહાર નીકળી ગયું છે ઘરના એ લોકોને શ્વાસ નહીં લઈ શકાતો આમાં પબ્લિકના વોમિટિંગ આંખોની બળતરા થવી અને માથું ચડી જવું ચક્કર આવવા આવી આવી પ્રોબ્લેમો આ ગેસના લીધે થઈ રહી છે છેલ્લા લગભગ ઘણા ટાઈમથી આ પ્રોબ્લેમ માટે અમે લોકો રજૂઆતો કરી ચૂક્યા છીએ એ લોકોની ટીમો આવીને તપાસ બી કરી ચૂકી છે છતાં કોઈ એનું સોલ્યુશન આવતું નહીં અત્યારની હાલની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે અસહ્ય દુર્ગંધ છે અને અત્યારે હાલ જયારે આપણે જે જગ્યા ઉપર ઉભા છીએ ત્યાં ઉભેલા લોકોના આંખોમાંથી પાણી બંધ નહીં થતું લોકો શ્વાસ નથી લઈ શકતું અને લોકોની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે ઘરમાં ઊંઘી નહીં શકતા અત્યારે બધી જ પબ્લિક ઘરના બહાર નીકળી અને આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે જમા થઈ છે તો ઉપરના આટલા બધા અધિકારીઓના અમે જાણ કરવા છતાં આટલા ટાઈમથી આટલી સ્થળ તપાસો થયા છતાં આ કંપનીનું કોઈ નિરાકરણ નહીં આવતું તો એનું કારણ શું અમારે તો બસ બીજી કોઈ પ્રોબ્લમ અમારે કંઈ સાંભળો એ લોકો કે કઈ કંપની છે શું છે અમે તપાસ કરીએ છીએ નોટિસ આપીએ છીએ તમે નોટિસ આપો શું કરો એ પ્રશ્ન અમારો નહીં અમારી પબ્લિકનો પ્રશ્ન એક જ છે કે આ ગેસ બંધ થાય આ આવતો આ પબ્લિકને સ્વાર્થ અંગાતે જે ચેડા થઈ રહ્યા છે જે કંપનીઓ પોતાના અંગત સ્વાર્થ માટે પોતાની પોતાના રૂપિયા રડવા માટે અને પોતાના અંગત સ્વાસ્થ માટે પબ્લિકના સ્વાસ્થ્ય અંગાથી જે ચેડા કરે છે એ બંધ થવું જોઈએ આ એરિયા પબ્લિકને રહેવા માટે છે તમે લોકો કેમિકલ ઝોનની કંપનીઓને ઊંધું ગાલીને પરમિશન આપી દો છો તો એ વખતે શું અધિકારીઓને નહીં ખબર હોતી કે આ કંપનીની અંદર આ કેમિકલ યુઝ થશે તો પબ્લિકના સ્વાસ્થ્યને હાનિ કરતા રહેશે અત્યારે હાલ એક બાજુ અમારા ગામમાં ચાંદીપુરમ રોગનો અત્યારે કેટલાય કેસ આવેલા છે જેની બીકની નીચે અત્યારની પબ્લિક જીવી રહી છે પાંસર ગામની અને એમાં પાછું એક આ પ્રોબ્લેમનો ઉમેરો થાય છે હવે આ પ્રોબ્લેમનું સોલ્યુશન બને એટલું ઝડપી ગમે તે કરીને ગવર્મેન્ટ લાવે એવી અમારી માંગ છે અને અત્યારે આ બધી જ પબ્લિક એના માટે રાત્રે ઉજાગરો કરીને ઘરની બહાર નીકળેલી છે પાનસર ગામની અંદર આજુબાજુ જે ઝેરી કેમિકલ વાયુ છોડવામાં આવે છે તેથી ગ્રામજનો બહુ ચિંતામાં પરિચયમાં ચિંતામાં છે તો આ પ્રશ્નનું નિરાકરણ લાવવા નમ્ર વિનંતી વારંવાર વિનંતી કરવા છતાંય આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી આવ્યું તો હવે પબ્લિક અને જનતા કંટાળીને ઉગ્ર આંદોલન કરશે